Surat શહેરના vesu વિસ્તારમાં આવેલ હેપી એક્સલેન્સિયાના આઠમા માળે ભયંકર આગ લાગતા આગ ત્રીજા માળે સુધી ફેલાઈ ગઈ. અઢાર લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. આગે વિકરાળ રૂપ ધારણ કરતા બિલ્ડિંગમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા પાંચ ફાયર સ્ટેશનના ટીમને ઘટના સ્થળે રવાના કરવામાં આવી. હાલમાં ફાયર વિભાગની ટીમો કુલિંગની પ્રક્રિયા કરી રહ્યા છે. આગને બુઝાવવાની કામગીરી સમયે એક ફાયર જવાનનો હાથ પર દાઝ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર પર આ બિલ્ડિંગની સામે જ આવેલું હોવાથી તેઓને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટનામાં અઢાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે vesu વિસ્તારમાં આવેલી હેપ્પી એક્સેલેન્સિયા નામની રેસિડેન્સીમાં આગ લાગવાનો ફાયર વિભાગને કોલ મળ્યો. રેસિડેન્સીમાં આગ લાગી હોવાને પગલે પાંચ ફાયર સ્ટેશનની દસ ગાડીઓ મોકલવામાં આવી હતી. સ્થાનિક બાબુભાઈ લાખાણીએ કહ્યું કે હું નીચે વોક કરી રહ્યો હતો ત્યાં સાતને પંદર વાગે કોઈ બળવાની સ્મેલ આવી. બાદમાં તપાસ કરતા ખબર પડી કે અહીં આઠમા માળે આગ લાગી છે, જેથી મેં બિલ્ડિંગના સ્ટાફને તાત્કાલિક જાણ કરી. બાદમાં હર્ષ સંઘવી પર ઘટના સ્થળે દોડી આવ્યા અને ફાયર વિભાગની ગાડીઓ પર ઘટના સ્થળે પહોંચી. આઠ અને નવમા માળે ભારે નુકસાન થયું છે, જ્યારે અગિયારમા માળે સામાન્ય નુકસાન થયું છે. Bureau report, Daily India T V, Surat.